વડોદરા શહેરમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ વડોદરા શહેરના ગાજરાવાડી સુવેસ પમ્પિંગ પાસે ચુનારા પરિવાર સાથે આ ઘટના બની હતી. ગરબા જોવા ગયેલા પરિવાર ઘરે પાછો ફરતો હતો ત્યારે અજાણ્યા ચોરોએ પરિવારને નિશાન બનાવ્યું હતું. ચોરોએ 2 વર્ષની બાળકી પર તલવાર મૂકી પરિવારને ડરાવ્યા બાદ 3 લાખ રૂપિયા રોકડા અને અંદાજે 10 તોલું સોનું લઈને ફરાર થઈ ગયા. ઉપરોક્ત બનાવથી પરિવાર હેબતાઈ ગયું હતું અને આ બનાવથી સમગ્ર વિસ્તારમાં ભારે દહેશત ફેલાઈ છે. પોલીસને ઘટનાની જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા સઘન તપાસ કરી ચોરીની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
ગાજરાવાડી સુરેશ પંપી, સિયારામનગર. અમે ગરબા જોવા ગયા હતા ગરબા ગ્રાઉન્ડ પર. અમે અહીંયા આવ્યા ત્યારે અંદર બે જણ હતા, બહાર એક ઊભો રહ્યો હતો. અમે અહીં ઊભા રહ્યા ત્યારે એક જણ અહીંયાથી બહાર આવ્યો, તલવાર લઈને આવ્યો. મારી છોકરી પર ગળા પર તલવાર મૂકી એને કે પાછળ પાછળ જા, નકર તલવાર ફરાઈ નાખીશ કે. તો અમે બાઇક લઈને ગાડી પરથી અમને નીચે બી નથી ઉતરવા દીધા. આગળ ગયા તો તે ઊભો રહ્યો. અંદરથી બે જણ બહાર નીકળ્યા.
આ ગાજરાવાડી વિસ્તાર છે, સુએશ પમ્પિંગ, સિયારામનગર. ગઈકાલે રાત્રે આ ઘટના ઘટી છે. ઘરમાંથી ચોર આવ્યા હતા. અમે સાંજે ગરબા જોવા ગયા હતા. ગરબા જોઈને રિટર્ન ફરી ઘેર આવ્યા તો ચોર અંદર હતા અને ચોરી કરતા હતા અને એક ઈસમ બહાર ઊભો હતો. એ શું કહે છે, સિકલેગર હતો, એ વોચ કરતો હતો અહીંયા આગળ. અને હું આવ્યો બાઇક લઈને તો એ બહાર નીકળીને ધમકી આપવા બેઠો કે બૂમ પાડીશ નહીં ને તો હું તલવાર ફેરાઈ નાખીશ. મારા બેબી બેસાડેલી આગળ, એના ગળામાં તલવાર મૂકી અને કહે છે બૂમ પાડી તો હું તલવાર ફરાઈ નાખીશ કે. એમ કરતાં 2.5 વર્ષ.
સમાચાર.